શ્રાવણ માસના બીજા સોમવારે હરિધામ સોખડા ત્રમ્બેકેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી હરહર મહાદેવના નાદથી શિવ મંદિર ગુંજી ઉઠ્યું હતું ભગવાન શિવનો પ્રિય માસ પવિત્ર શ્રાવણનો યોગાનુયુગ સોમવારથી પ્રારંભ થતાં ભક્તોમાં અનન્ય ધર્મો ઉલ્લાસ છવાયા છે ત્યારે આજે શ્રાવણ માસના બીજા સોમવારે વડોદરાના હરિધામ સોખડાના ત્રંબકેશ્વર મહાદેવ મંદિરમાં આજે વહેલી સવારથી જ ભક્તોનો પ્રવાહ ઉમટી પડ્યો હતો ત્ર્યબકેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવ ઓમ નમ શિવાયના નાદ ગૂજતા વાતાવરણમાં પવિત્રતા પ્રસરી ઉઠી હતી આજે વહેલી સમા સવારથી જ શિવભક્તો મહાદેવના મંદિરે જય અભિષેક પૂજા અર્ચના રુદ્રાભિષેક લઘુરૂદ્ર દુર્ધાભિષેક રુદ્રિપાઠ આરતી મહાઆરતી સહિતના અનુષ્ઠાનોથી શિવભક્તો હૈયામાં ભાવ સાથે મહાદેવની આરાધના કરી હતી અને શ્રદ્ધા અને ભક્તિનો સંગમ જોવા મળ્યો હતો આ મંદિરે વડોદરા સહિત ગુજરાતભરમાંથી શિવભક્તો ઉમટી પડતા હોય છે સદગુરુ જગાજી મહારાજની જય ત્રંબકેશ્વર મહાદેવની જય એના આશીર્વાદથી પ્રસાદી સ્વરૂપ મળેલ આજે હરિધામ સુખડા ગામની અંદર પૌરાણિક મંદિર ત્રંબકેશ્વર મહાદેવ મઢી ગિરનારી જે અહીંયા આવેલું છે મારા ભગવાન ભૂર્યોનાથ સૌથી પહેલાં સમસ્ત જાતને પવિત્ર શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ સૌને સ્વસ્થ રાખે નિરોગી રાખે અને સૌનું કલ્યાણ કરે અને સૌની અંદર એક આસ્થાનું પ્રગટ કરે એના માટે હું તમારા ચરણોની અંદર હૃદયના અંતરના ભાવથી પ્રાર્થના કરું છું કે મારો એક જ સંકલ્પ છે કે મારા હરિધામ સોખડા ગામનો ત્રમકેશ્વર મહાદેવ મઢી ગિરનારી એનો જે અહીંયા સોખડામાં જે લોકો જાણે તો છે જ એ કેટલો પાવર છે એની અંદર કેટલો જાગૃત દેવ છે પણ મારો એક સંકલ્પ છે કે મારો ત્રમકેશ્વર મહાદેવ મઢી ગિરનારી સોખડા ગામના દેશ વિદેશમાં વસતા જેટલા પણ હરિભક્તો છે ખાસ કરીને પટેલ અન્ય સમાજ પણ પટેલ પોતાનો એક રૂપિયાથી લઈ અને યથાશક્તિ પ્રમાણે પોતાના પરસેવાનું લક્ષ્મી પરસેવાની અંદર આપ આપી શકો છો સાથે સાથે સમગ્ર ભારત દેશના કોઈ પણ નાગરિક હશે અહીંયા પ્રસાદી સ્વરૂપે એનું દાન એક રૂપિયાથી લઈ અહીંયા સ્વીકારવામાં આવશે મારો એક જ સંકલ્પ છે કે મારો હરિધામ સોખડા સદગુરુ જગાજી મહારાજની જે પવિત્ર ભૂમિ છે ત્રમકેશ્વર મહાદેવ મઢી ગિરનારીની જે પવિત્ર ભૂમિ છે બસ ਇਨੋ ਆਖਾ ਬ੍ਰਹਮਾਣੇ ਅੰਦਰ ਜੈ ਜੈਕਾਰ ਥਾਇ ਜੈ ਜੈਕਾਰ ਥਾਇ ਜੈ ਜੈਕਾਰ ਥਾਇ ਨਮਸ ਪਾਰਵਤੀ ਪਤੇ ਹਰ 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 ਮਹਾਦੇਵ ਕੀ ਜੈ ਤ੍ਰੰਭਕੇਸ਼ਵਰ ਮਹਾਦੇਵ ਕੀ ਜੈ ਜੈ